ખૂબ ખૂબ આભાર કેતન બાપુ. કેતન બાપુએ થોડુંક વધારે બિરુદ આપી દીધું. વાલા, મારાથી કાંઈ થાય એમ નથી. જે થાય છે આપ બધા સંતોની કૃપા દ્રષ્ટિથી, સોહમ પરિવારના સાનિધ્યથી અને પ્રેમી હંસોના અગાધ પ્રયત્નથી આ બધું થાય છે. હું આમાં કાંઈ કરતો નથી, હું તો નિમિત્ત માત્ર છું. આપ બધાને જેમ ઓલા આપણે દીકરા દીકરીનો સંબંધ કરવાનો હોય અને વચ્ચેનો માણસ હોય ને એ મિલન કરાવી દે, એમ હું વચેટીયો છું. હા હા બસ. એટલે ખૂબ ખૂબ આભાર આપણે કેતન બાપુનો, ખૂબ આભાર. હવે બાજુમાં રણાસણથી પધારેલા સોમદાસ બાપુને પણ આપણે પાંચ મિનિટ સાંભળીએ. પૂજ્યવર સોમદાસ બાપુ.
બાપુ સંતોને ખૂબ ખૂબ ધન્યવાદ. હવે અમે તો વગડે ફરવાવાળા એટલે સોયલો માપીને ટાઈમ નક્કી કરતા હોઈએ એટલે માફ કરજો, પરંતુ આપણે બધા જો આમંત્રણને માન આપીને પોતાનો કિંમતી સમય ફાળવીને જો પધાર્યા હોય તો ઘણી બધી સિસ્ટમ હવે બદલાઈ ગઈ સમય પ્રમાણે. પહેલાંના સમયની અંદર આવડ બાવળનું દાંતણ કરતા અને હવે કોલગેટ આવી ગઈ છે, ઘણી બધી કંપની આવી છે કોલગેટની. તો એવી કઈ પણ કંપની છે કે આપણું મુખ પવિત્ર કરે એવી કોઈ હોય? હજુ અમે તો જૂની સિસ્ટમમાં છીએ જ બાપા. એટલે જરા કૃપા કરીને હોય તો અમને સમજાવજો તો અમે પણ એનો ઉપયોગ કરીએ. પરંતુ મને એવું લાગે છે કોઈ પણ કંપની આપણું મુખ પવિત્ર કરાવવી હોય નહીં, પણ એક રામ નામ છે કે આપણું મુખ પવિત્ર થઈ શકે. તો બધા એક સાથે જયનાદ કરીએ તો આપણું મુખ પવિત્ર થાય અને આ સંતોના આશીર્વાદ પણ આપણે સર્વને મળે. એટલે બધા બે હાથ ઊંચા કરીને એક સાથે જયનાદ કરીએ. બોલો સદગુરુ મહારાજની, પધારેલા હરિગુરુ સંતની જગ્યા ભોમકી. ખૂબ ખૂબ ધન્યવાદ મારા સજ્જનો. આ પરમાત્મા સ્વરૂપ જે દર્શન કરાયું એવા મહાપુરુષોને આપણે કોટી કોટી વંદન કરીએ. આ દર્શનનો લાભ મળવો બહુ દુર્લભ છે અને આપણને આવા સંતોની કરુણાથી મળ્યો હોય તો આ ભૂમિમાં બેસીને ખૂબ નિષ્ઠાપૂર્વક આ શબ્દોને ધારણ કરજો મારા વાલા. આ શબ્દો તમે કરોડ રૂપિયા ખર્ચો તો આરાય શબ્દો ના મળે, બીજું બધું રૂપિયાથી મળી જશે, પણ આ અમૂલ્ય શબ્દો મળવા અને એ દુર્લભ છે સાહેબ. એટલે ખૂબ ખૂબ વંદન કરવા જેવું છે. આપણો એક કિંમતી સમય, આ તો જેવી તેવી રીતે આ સમયનું મિલન નથી થતું બાપા.
એટલે આપણો આવો કિંમતી સમય વેડફાઈ જાય છે, એટલા માટે ખૂબ ખૂબ વિચારીને ખૂબ ક્ષમતા રાખજો અને આ સંતોના શબ્દોને ધારણ કરજો. બાપા, આવો અમૂલ્ય પ્રસંગ મળ્યો છે, વારે વારે નહીં મળે. અને આવો અમૂલ્ય પ્રસંગ મળ્યો હોય ને તો આ માતા પિતા દ્વારા આવું રત્ન મળ્યું છે. એટલે ખૂબ વિચાર કરીને આ રત્ન ફેલ ના જાય, આ સમય ફેલ ના જાય, એના માટે સંતોના શબ્દો ખૂબ ગ્રહણ કરજો. ગુરુ મહારાજ સંતોએ બહુ ઈશારા કર્યા છે, પણ એક બે શબ્દ વધી જાય તો માફ કરજો. ગુરુ મહારાજ પોતાના સેવકને કીધું કે ભાઈ આ તને એક નિશાન આલું છું, તે પાત્ર જોઈ જોઈને પીરસજે. હવે આ તો સેવક નીકળ્યા, જેમ બહાર જાય એમ ઘણા બધા અવગુણો જોવા મળ્યા. કોઈ નામ દસ અવગુણ, પચીસ અવગુણ, પચાસ અવગુણ, એમ કરતા કરતા વળીને પાછા આવ્યા આશ્રમે. એટલે ગુરુજીના સામું જોયું, તાણે ગુરુજીનામાં નવ્વાણું અવગુણ. કે ઓહો હો હો હો, બીજા તો બધા આટલા હતા અને ગુરુજી નામ તો નવ્વાણું. કે ગુરુજી તમારામાં તો આટલા બધા અવગુણ. કે ભાઈ તારામાં જોયું ના? કે તારામાં જો. કે મારામાં એક અવગુણ છે. કે તું મારા નવ્વાણું ના લઈ શક, પણ એક કોમ કર, તું તારો મને આપી દે તો તું નવરો થઈને મારું પરિપૂર્ણ થાય. એટલે સાહેબ આ સદગુરુ સંતોમાં આવ્યા હોય ને તો આપણા અવગુણ દૂર કરજો અને પોતાના સંતોના પાસેથી ગુણ લઈને પોતાના હૃદયને ખૂબ સ્થિર કરજો. આટલું કઈ મારી વાણીને વિરામ આલું. બોલો સદગુરુ મહારાજ.